ગાડી લઈને જઈએ છીએ. આ આંબરડી ગામ આવવા થઈ ગયું છે.
એટલું બધું કરા દબા.
ઈ ઓલ્યો આગો નતો કહેતો. અને
ખોડિયાર.
આપણે ગળધરા ખોડિયાર, જે કુળદેવી ખોડિયાર માતાજીનું મંદિર છે અને ધારી સરસ મજાનો ડેમ છે, ત્યાં શેત્રુજીની નદી ઉપર બનેલો છે. શેત્રુજી નદી ઉપર બહુ વર્ષો પહેલા બન્યો હશે. કે બન્યો હશે બાપુજી?
60 વર્ષ થયા.
60એક વર્ષ પહેલા ડેમ બનેલો હશે શેત્રુજી નદી ઉપર. ત્યાં જઈએ છીએ. બાજુમાં સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરશું અને નદીમાં બી જોવા જઈશું, પાણી પગ પગ ધોઈશું.
મને જ જવાય એમ.
પથરાળ હોય ને નદી.
જવાય જવાય.
અહીંયા તો બસ આ ઉતરીને ખોડિયાર મંદિરે.
એ બાજુ કાઢી જાય ને તો હાળો. ઈ ખહે માં ખોડિયાર.
જય ખોડિયારમાં.
હા, આમ આટલું બધું હળવા વળવાનું આવે છે.
હા,
ગામમાં થઈને લઈ જાય છે. કયું ગામ છે આ?
આંબરડી.
હા, આંબરડી ગામ છે.
આંબડી.
માસી છે પણ કઈ કીધું ના હોય છે.
આંબરડી.
આંબરડી.
એક માસી છે.
આ કોનું આંબરડી કહેવાય છે?
કઈ નહીં, આ તો આંબરડી જ કહેવાય.
ઓલું કઈક હતું ને બારવટીયો.
જો પેલી કાવને જો કેવું લઈ
નહીં, એ આંબરડી નહીં.
આ ઈ આંબરડી નથી ને, જોગીદાસ કુમારનું આંબરડી નથી આ.
આગળ, આગળ.
ચંદ્રિકાની.
જો બળદ જોડ્યા છે ધોસરા ઉપર.
શું કહેવાય?
જે વચ્ચે બાંધ્યું છે ને લાકડું, એને ધોસરું કહેવાય.
શીકલા ટીંગાડ્યા છે.
ધોસરું. અને મોઢા ઉપર ખાય નહીં એટલે શીકલું બાંધ્યું હોય.
તેને વજન ન લાગે?
કાંઈ વજન ન લાગે.
પ્લાસ્ટિકનું હોય દોરા.
એ નહીં, પેલું ઉપર લાકડા જેવું મૂક્યું હોય.
વજન લાગે ને એને ટેવ પડી ગઈ હોય.
ટેવ પડી ગઈ તો મોટા મોટા. આવશે ઠેઠ લગી આપણે જવું ત્યાં લગી.
500 મીટર કેમ 500 મીટર?
637 હાલી છે ગાડી. 637 છે આંબરડી સફારી પાર્ક, બરોબર.
આ બધા જોઈને.
The home of the Gir lions. અહીંયા બધા ગીર લાયન્સ તમને જોવા મળે. અમે એક વખત ગળધરા જઈને આવીએ એટલે અહીંયા ટાઈમ રહેશે તો અહીંયા તમને લઈ જઈશું.
બોલો.
બહુ મોટા સિંહ બનાવ્યા, જવા જેવું, ફોટા બોટા પડાય તો એ વસૂલ છે.
એટલે તો હું કહેતો હતો, ગળધરા.
એમ છે.
આગળ પુલ ઉપર ઊભી રાખજો ગાડી.
ડેમ એટલે હું
હા,
રિવર હોય.
રિટર્નમાં.
પુલ ઉપર રખાય એમ.
બધું વોટર કલેક્ટ કરે, બ્રિજ બનાવીને પછી. આ ગેટમાં જવા દો.
આ જા જવા દે.
હા, અહીંથી અહીંથી અહીંથી. એવું કઈ રાઈટ લેફ્ટ નથી.
નથી, નક્કી નથી, હવે ગમે ત્યાં જવા દો. આના ઓલી બારી જવું રહ્યું ને ત્યાં ઊભી રાખી દે.
આ છે
ધારી ખોડિયાર ડેમ.
કહેવાય ગળધરા ડેમ.
કહું છું, આ રહ્યો ને બારી જેવું, ત્યાં રાખી દે એટલે ત્યાંથી જવાય જાય. હા, બસ અહીંયા ભલે નાથી વહી જાવ ઓલી બાજુ.
પાછળ ગાડીઓ આવે.
નથી, બારીઓ બંધ કરી દીધી એને.
જોવાય ને પણ ખાલી આમ.
જવા દે થોડું આગળ.
જા, આ દેખાય માતાજી મંદિર.
અહીંથી જો સરસ અહીંયા દેખાય છે.
અંકિત, આ દેખાય મંદિર છે ને, ત્યાં જવાનું છે.
ભાઈ, હેઠા ઉતારીએ.
ધજા દેખ.
થોડો.
હા, ઈ તો આની કાંઠે છે.
ચાલો,
ઉપર ચડવાનું હોય કે
નીચે ઉતરવાનું છે ત્યાં.
લાવો, બંધ કરી દો થોડી વાર.
ઓલું ખોડિયાર મંદિર આ છે આની કાંઠે.
લાલો, હું જ ચાલુ રાખું. આ છે ગળધરા ખોડિયાર ડેમ. જોઈ લે બાપુ. હા હા, ચાલુ છે હો પાણી નદીમાં. સરસ કુદરતી દ્રશ્ય છે. આ જે ધજા દેખાય છે એ ખોડિયાર માતાજીનું મંદિર છે. એ વર્ષો જૂનું મંદિર છે, 60-70 વર્ષ ઉપર. ગળધરા ખોડિયાર કહેવાય. આ બધા ડુંગરો અભયારણ્યો છે અને આ જે પાછળ દેખાય એ બધું વાઘ સિંહ વન છે. આંબરડી અભયારણ્ય કહેવાય છે, જે ગીર સિંહને ત્યાં છૂટા કરવામાં આવ્યા છે. જો
આ ગેપ છે ને
નથી આવ્યો.
તને ના આવ્યો?
સંજય, આ ગેપ ખુલ્લા હતા, આમાં સુધી જવા દે.
શું કરે?
બધા બહાર કેમ નીકળે?
સાત બહેનો હતી ખોડિયાર માતાજી.
ખબર.
જોઈ લો.
તું જોજે બેટા. હમ. ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર. હમ. શું છે ત્યાં? ચારું અહીંયા બેટા.
આ પાણી પરબ થાય.
અહીં મંગળ ચડાવે છે, કાંઈ લાવ્યા નથી.
પાળી પકડીને આ તો બધું કેમ આવું કરી નાખ્યું?
એક બાજુ ચાલવાનું છે.
પડે નહીં.
ચારું તમે હાથ પકડો.
કઈ ના થાય.
હવે
કેવડા મોટા સ્ટોન છે જો. આમ જો અહીંયા તો
નજારા તમે જોવો, તમને જાઓ.
આ મોટો મોટો વોટરફોલ આવ્યો છે.
હા, એટલી જ બારી ખોલી છે. જો આટલી બારી ખોલે ને તો આખું ફૂલ પાણીથી ભરાઈ જાય એક બારી. એવી સાત બારી છે. હજી તો આમ સેજ એટલે સેજ ખોલી.
પાણી છે.
તો આમ જોયું નહીં.
રેડી.
ખોડિયાર મંદિર, ખોડિયાર.
આ લેવા. હાલો, અભયારણ્યમાં જવું હોય તો ભાગવું.
હજી આને આ મળશે પથ્થરથી.
રેલિંગ બનાવશે કદાચ હજી એવું લાગે છે.
અહીં ઓલું કરશે.
બે બાજુ વોક કરવાનું બનાવવાના એવું લાગે છે.
બે બાજુ હતો જ.
ધારી ગળધરા ખોડિયાર ડેમ બારી છે. ટોટલ 1 2 3 4 5 6 7 8 9 બારી છે, એટલે કે 9 ગેટ્સ છે. 9 ગેટ્સમાંથી એક જ ગેટ થોડો એવો ખોલેલો છે. અયાન જો, આટલી જ બારી ખોલેલી છે, સેજ એવી બારી ખોલેલી છે. કેટલું બધું પાણી આવે, કેટલું બધું પાણી આવે. અને અહીંથી પછી આ પાણી આગળ વધે. આ શેત્રુંજી નદી કહેવાય અને આગળ જાય આ બધું પાણી. અહીંયાથી ગળધરા ખોડિયાર છે, એના દર્શન કરી અને ધન્ય થઈ જવાય. જોઈ લો, એનો સરસ મજાનો નજારો, એકદમ ઠંડો સરસ મજાનો મંદ મંદ પવન આવી રહ્યો છે. આમ આવું કુદરતી દ્રશ્ય ક્યાંય ના જોવા મળે તમને.
ચાણમાં નાખી.
કેવા ખાડો છે નહીં કોઈ પૂરે કાકો ભાઈ.
આ છોકરાને હરખું નથી મજા આવતી.
સાવધાન.
આ પગ લઈ લે આમ.
કાકા બાઈક લઈને આવ્યા.
બધા ત્યાં જાય.
હે કાકા બાઈક લઈને આવ્યા.
આ જો અહીં લગી પાણી છે આવડું.
એ આંબરડીથી જ આવ્યા એવું છે.
જો આ હજી અહીંયા છે.
એનો સંબંધી જો સિંહ લાઈન જો પાડવો ફોટો.
આ લોકો તો હજી અંદર કોઈ છે.
કોના સંબંધી છે?
લાઈન નો ફોટો પાડવો.
આ હું પાડું છું, ઉતારું છું.
ઉતાર વિડીયો ચાલુ.
હા,
ચાલો જાને દો.
અંદર તો આ લોકો ક્યાંથી હજી હોય?
આ જાતા જ ખરા.
6 વાગે પૂરું થાય ને, એક વખત અંદર લઈ ગયા.
5 વાગ્યા સુધી જાય એન્ટ્રી.
આપણે 100 રૂપિયા વધારે આપીએ, 500 રૂપિયા જવા દઈએ તો જાય.
જવા દે.
હવે નો જવા દે, અંધારું થઈ ગયું.
આ તો કેન્દ્ર શાસિત છે બકા.
મને ખબર, પ્રવીણભાઈને ફોન કર્યો હોય તો મને જવા દે. થઈ ગયા એમ.
બસ ત્યાં હતા અહીંયા છે.
જો અવાજ આવે
જાગતા લાગે છે અંદર.
આવે છે અવાજ સિંહની.